અમદાવાદ કેવડિયા સીપ્લેન પ્રોજેક્ટ ફરી ક્યારે ઉડાન ભરશે તે અંગે હાલ અનિશ્ચિતતાના વાદળો ઘેરાયેલા જ રહ્યા છે. વિશ્વની વિરાટ પ્રતિમા સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટીને અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટથી જોડતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ સી પ્લેનનું બાળમરણ થયું હતું. કોરોના બાદ બંધ થયેલી સી પ્લેન સેવા ફરી ક્યારેય શરૂ થઈ નથી. ત્યારે વિધાનસભાના પ્રશ્નોત્તરી કાળમાં વિપક્ષના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, તુષાર ચૌધરી સહિત ચાર ધારાસભ્યોએ સી પ્લેન સેવાને લઈ ગૃહમાં સવાલો ઉઠાવ્યા હતા. રાજ્યના ઉડ્ડયન મંત્રીએ અમદાવાદ કેવડિયા સી પ્લેન અંગે માહિતી આપતા જવાબ આપ્યો હતો કે અત્યાર સુધી સી પ્લેન સેવા પાછળ રાજ્ય સરકારે 17,50,25,549 રૂપિયાનો ખર્ચ કર્યો છે. ગત બે બજેટમાં સી પ્લેન સેવા ફરી કાર્યરત કરવા કુલ 22 કરોડ ફાળવવાની જોગવાઈ કરાઈ હતી. જો કે 2 વર્ષમાં સી પ્લેન કાર્યરત ન થતા વહીવટી ખર્ચ પર પણ કાપ મુકાતા 4.49 કરોડ વણ વપરાયેલા રહ્યા છે. સી પ્લેન ફરી શરૂ કરવા ગત મે 2023માં ટેન્ડર પણ જારી કરાયું હતું. જો કે એક પણ એજન્સીએ સી પ્લેન માટે રસ દાખવ્યો ન હતો. હવે ફરી ટેન્ડરિંગની પ્રક્રિયા હાથ ધરાશે. જો કે સી પ્લેન ફરી શરૂ થશે કે નહીં તેના પર હાલ તો રાજ્ય સરકાર પણ નિશ્ચિતતા સેવી શકી નથી.